તો પહેલાં જેવું રહ્યું નહીં. હવે ખેતી કરીએ છીએ પણ ખેતીમાં હવે કોઈ લેવા રહ્યું નહીં. આમ જોવા જઈએ તો પહેલાં જે પાક ઉતરતો ને ખેતીમાં ધારે મબલક પાક ઉતરતો, અત્યારે કશું ઉતરતો નહીં. શું કરવાનું હવે? આ જિંદગીથી કંટાળી જાય છે. ખેતી તો કરી કરીને મરી જાય એમાં એમાં તો આ ડોહાય થઈ ગયા. શું કરવાનું હવે? થાકી ગયા. શું કરશે હવે? કોક કરવું પડશે. છોકરો છોકરી નોકરી તો જાય છે પણ હવે કેટલું કઈ એ કરી કરીને કરે હવે હવે જોઈએ.
અરે બધા છોકરા નોકરી આવે છે, બાઈકો લઈ લઈને આવે. મારા જ એક તો ઠેકાણો નહીં, હેડીને કંટાળી ગયો હું હવે. હવે ના શેઠિયો બોલે છે. આ કાકા બેઠા છો?
હા બેઠે,
હું કહું છું યાર કે બધા નોકરી આવો છોકરા બાઈકો લઈ લઈને આવે, હું એકલો હેઠતો જઉં છું.
બોલો. બરોબર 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 બરોબર.
તો કોઈ કરો બાઈકનો આપણો.
જો બેટા, આપણી કોઈ એટલી બધી પરિસ્થિતિ નહીં કે આપણે બાઇક લાવી શકીએ. અને તને એવું લાગતું હોય કે મારા મોડું થઈ જાય છે, લેટ પડી જાઉં છું અને ત્યાં કણ કમ્પ્લેન થાય તો એક કોમ કરતું તું ના તો અડધો કલાક વહેલો ઉઠ.
હું ધૂળ વહેલો ઉઠું તો બાઈક નહીં જ લઈ આલું.
બાઇક તો પરિસ્થિતિ વાત તો કરી મેં તને.
હા તો નહીં જાઉં તાર નોકરી કાલથી.
અલ્યા
તો બાઈક ના લઈ આલું હોય તો હું નોકરી છોડી દઉં.
હો, તને આટલું કીધું એટલે રી ચડી જાય. તો લાલભાન છોકરું પાંચ હજાર કમાય છે તોય એને ચાલે છે, અને તું આઠ હજાર કમાય છે તોય મને તું ત્રણ હજાર આલે છે. બાકીના પૈસાનો તું શું કરે છે? મને એવું લાગે તું કોઈક વ્યસને ચડી ગયો છે.
રોજના પચાસ રૂપિયા ભાડો થાય તો પૈસા બચે.
એટલે પચાસ રૂપિયા થતા હોય તો મહિનાના પંદરસો રૂપિયા, બાકીના પૈસા કરું છું તું?
તો ગમો ઓટો માર્યા દે જેવું કરી. એટલે આ પેલા ગલબોજી ને બે છોકરો બે જણા શું કરી? જાવ એમ પહાણા જવા દેજે. શું કરી? આવો રોમ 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 રોમ.
ઓ રામ રામ. બોલો લાલબા. બે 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 સારું ચાલો.
કેવું ચાલો કયો? એવું બાપને બે છોકરાને પહેણાવાની વાત કરતા હતા તો તારે
અલ્યા ભાઈ થોડા ફોન લેતા હેડ લાલબા માટે.
ગલબાજી શું વાત કરતા હતા?
બોલો,
છોકરાને પહેણાવાની વાત કરો છો? હું
પરણાવવાની શું વાત કરે યાર અત્યારે તો છોકરો બાઇક માટે રહેવાનો છે.
ચમ એવું છે એમ?
કારણ છોકરો બાઇક માટે રહેવાનો, બાઇક લાવવાની મારામાં તાકાત નહીં તો હું પરણાવવાની ચો વાત કરું પેલા કયો.
વાત સાચી ગલબાજી.
હા
ગલબાજી હું કહું છું કે હાલના જમાના પ્રમાણે તો બાઇક લઈ આવવું પડે.
બોલો. હમ વાત
ગલબાજી જુઓ, હાલના જમાના પ્રમાણે બાઇક લઈ આવવું પડે.
હા
હાલના છોકરાને કેવું છે તમને કહું, બાયડી વગર ચાલે પણ બાઇક વગર નહીં ચાલે. હાલ સમય એવો થઈ ગયો છે.
એવું એવું અરે તમે કહો છો તે બાઇક લઈ આલું તાણ, બીજું શું કરું હું?
ઓહો, હા તો અને બાઇક લઈ આલો ને તો કહેજો કે શાંતિથી ચલાવવાનું. અને
અરે મને એ વાત સાચી છે, કોઈ કરવું પડશે કે એને કહેવું પડશે બધું મારે.
હા ગલબાજી, હું જઉં છું તાને ને છોકરા બાઇક લઈ આલજો.
હા હા રેડો વાંધો નહીં, એ આવજો હો, એ આવજો રામ.
હો એ આવજો રામ. હા
હા જો તારે બાઇક લાવવું છે ને હેડ લઈ આવું, હેડ ચિંતા કરીને તું હવે હેડ બસ.
મને જવા દેજે ગમમાં ગમમાં ઓટો મારતા આવું.
ભાઈ
આવો તો જી આયા
આ ઘેરથી આવ્યો. કોક એવા આમાં તમારે કે પેલા ગલબાજી છોકરો કોક બાઈક લાવ્યો.
એવું છે? ઓ મુએ જ્યો તો તે કહેતા તો હતા બાઈક લાવવાનું, પછી કે તમે સમાચાર મળ્યા તો લાયા
હા, મને સમાચાર મળે એટલે તો હું આમાં ગમમાં આવ્યો, પણ હું કહેજે જવા દેજે.
એવું છે એમ?
ઓહો, લેડો જીએડો.
તો એ બાઈક કેવું લાયા છે જોઈએ તો ખરા.
હા, એ જ ને, લેડો. લાલભા, આ તો બાઈક તો લાવી દીધું હવે.
ઓહો ગલબાજી કહેતા તો હતા બાઈક લાવવાનું, છોકરા માટે બાઈક લાવી દીધું હે.
હા, હા,
લો એમ પાન તો જઈએ,
લેડો.
ઘેર જ છીએ ને બેઠા જ છીએ ને.
ઓહો,
આવો લાલબા, આવો બોલો, બેહો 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 બેહો.
આવો બેહો બેહો. ગલબાજી બાઈક કહેતા તો લાવી તો દીધું બાઈક હો.
હા બોલો. બાઇક તો લાવ્યો, મારું મન જાણે છે રીતે ના લાવ્યો છે તો હું મેલવું પડ્યું છે
ચમ હું મેલું પડ્યું?
જમીન અડધી વગો
ઓહો આટલું બધું આવું બધું કર્યું છે તે તમારે પણ હું કહેતો હતો, મારી વાત સાંભળો, જમીન નથી મેળવાની, છોકરો નોકરી કરે, છોકરાને તમારે એમ કહેવાનું હતું કે પગારમાંથી મને ત્રણ હજાર રૂપિયા આપી દેવાના, બાકીના હપ્તા બધા તારા ભરવાના.
તાણ એ નતા આ એક તઈ જોયું નતું. હા તો
હા,
કશું કોઈને હું જ ખોલી રહેશે કે અવળા રસ્તા ચડી ગયો શકું તે બધા પૈસા એવા હાલતો નહીં મને. ત્રણ હજાર હાલે છે, બીજા શું કરે એ જ ખબર નહીં મને તો.
હવે તમે બાઈક આ બાઈક લીધું કે હવે તમારા છોકરાને કહી દેવાનું કે જો બેટા બાઈક તો આપણે લાવી દીધું, મને ત્રણ હજાર રૂપિયા તારા ઘેર આપી દેવાના, બાકીના પૈસા વધે હપ્તા તારા ભરવાના, બધું તારા કરવાનું, હું એમાં કશું જોણું નહીં.
હા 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 તો હું કહી દઉં, તો વાંધો નહીં, એનો તો કહેવો તો પડશે જ કે આપણે.
બરોબર?
બરોબર બરોબર.
સારું સારું સારું.
હા તમે આ એટલું તો કીધું સારું કર્યું, મારે કહેવું જ પડશે કે.
તાણ ગલબાજી એમ તો કેટલા પૈસા લીધા જમીન ઉપર?
હા જમીન પર પચાસ હજાર લીધા છે.
એવું છે એમ? તો બાઈક તો તાર બાઈકની કિંમત તો વધારે છે.
હા પચાસ હજાર લીધા. બાઇકની કિંમત તો લાખ રૂપિયા છે, પણ પચાસ હજાર લઈને પચાસ હજાર ભર્યા છે, બીજા
હા
હમ
હપ્તાથી ભરીશું કહું.
હા તો મેં કીધું ના પેલા કે છોકરાને કહી દેવાનું બાકીના હપ્તા ભરા આપડે, આપણે ત્રણ હજાર રૂપિયા લઈ જ લેવાના મહિને એટલે આપણે ઘર ચલાવવા માટે.
બરોબર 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 બરોબર. એ તો એમ જ કરવું પડશે તાણ તાણ.
હા
કાકા હું હવે નીકળું તાર નોકરી.
હા જો તમે આમ પેલું યાદ રાખજો, હાચવીને જજો ને, યાદ રાખજો, પાછા મહિના ત્રણ હજાર આલી દેજો, એ ભરવાના ખબર હે ને.
હા હા.
એ સારું.
એ આટી ગટી થઈને ફર્યું પા. બસ.
ગલબાજી છોકરો તો જો નોકરી, પણ મને કહેજો કે બાઈક જોઈને ચલાવો, અને આવું છે કે આજકાલ પાછો
હા બોલો. હા જી
ઓહો,
એક્સિડન્ટ વધારે થાય.
વાત સાચી છે,
વધી જવાય એક્સિડન્ટ.
બરોબર?
ચિંતા તો મને ઘણી છે, પણ હવે હટ પકડી દે એટલે તાણ.
હા એ તો બરોબર છે, અમે બાઈક નહીં તો
અને ફાવા તો શું પાછો હાલ ચાલતી હતી ને ફાવતું નહીં બાઈક એટલું બધું.
બરોબર. જો હું તો તો કહું ફાવે છો વાત સાચી, પણ હાલ છે કે બાઈક વગર તો આપણે ચાલે ચાલતું જ નહીં.
હા બાઈક વગર વાત સાચી નહીં ચાલે.
બાઈક તો જોવો જ, એટલે કહેજો શાંતિથી ચલાવવાનું. લ્યો તને અમે હવે
અમે
નીકળવું
જઈએ ઘેર. ઓહો અમે નીકળવું છે.
હા,
એ હારો આવજો તાણ હો, લાલબા આવજો, એ
એ આવજો તાનો.
આવજો હો.
આવજો હો,
એ હા.
એ હા હા.
એ હારો એ આવજો તાણ.
આવું તો ચિયો જો લે હારું કના છોકરા જેવું લાગ્યું કોક તો હબ આવ પેલા ગલબાજી છોકરા જેવું લાગ્યું છે કે યુવાન નવું બાઇક લાયા છે એટલે ગલબાજીને કહેવું પડશે મારે હવે કે આ તમારો છોકરો કેટલી સ્પીડમાં જાય, ના હોય તો એક્સિડન્ટ થાય તો પત્તે વાર નહીં થાય એનો. લે આ ગલબાજી,
હા આવો કાળુ, બોલો શું હતું?
તમારો પેલો છોકરો કેટલી સ્પીડમાં બાઇક લઈને જાય છે યાર, હું બચી ગયો. આ તો મને મને દવાખાને ભેગો કરી દો.
અલ્યા તારી એને નહીં આવડતું, હું કીધું તેને કે માપમાં તું હેડજે.
અલે પણ આ તો હું કહેવાય કેટલી સ્પીડ કહેવાય યાર, બહુ સ્પીડમાં આ બાઇક ચટાક લઈને નીકળી ગયું, ખબર ના પડી.
તારે બહુ સ્પીડમાં હેડતો હતો આ, એટલા માટે જ હું કહેતો નતો લઈ આવતો. હું શું કરવાનું?
પણ આ તો યાર આમ નહીં, હજી તો હું આમ હેડ્યો આવું છું અને બાઇક ચટાક લઈને જતું રહ્યું. આ તો કેટલી સ્પીડ કહેવાય, તાણે કેટલી સ્પીડ હશે.
તો એની સ્પીડ કેટલી હશે તાણીની?
આ હું તો રહી ગયો, હું બચી ગયો, બચી ગયો હું.
આબા દે તાણી ઘેર હેડ, આબા દે એને ઘેર આબા દે હેડ તાણે.
અને કોણ એ કે છોકરાને કયો જોયા માપનું ચલાવ બાઈક. અને આજકાલ એ એ આજકાલ જો એક્સિડન્ટ થાય ઓવા ભાવ લડો તા, હું તો જઉં ઘેર તા હવે.
હા તો એને ઘેર આબા દે આજ. બાઇક જ લઈ લેવું છે ને, બાઇક જ લઈ લેવું છે હો, કશો હતો ને એ બાઇક જ લઈ લેવું છે ને.
હા લડો તા, ઓવા આ હું બચી ગયો ને યાર.
સારું છે તમે કીધું મને. હારું હા, ઓહો સારું સારું સારું.
હા લડો.
અરે લ્યો આ કાળુભાઈ આયા ને ચેવી વાત કરીને જશે કે છપ્પ દઈને નીકળી ગયો. આ શું કરવાનું મારે? આ હું તો જમીન મૂકીને પૈસા લઈને આવ્યો છું ને લઈ આલી છે. આ એનું શું થાય? આટલી સ્પીડમાં નીકળ્યા, વસ્તી વાતો કરવા માંડી અત્યારે હજુ તરત જ લ્યો. શું કરવાનું મારે તો હવે કોઈક કરવું પડશે આને. એને આવે એટલે બાઇક જ લઈ લેવું છે ને, ચાવી જ લઈ લેવી છે ને અહીંથી તાણે રહ્યો જાય કે નહીં હવે ના ના ચાલે.
લે કોનો ફોન આવ્યો? હેલો, હા બોલો, કોનું એક્સિડન્ટ થયું? લે આ વાંધો નહીં હેડો, હવે તો હું લાલભાને ફોન કરીને કહું હેડો. એ હારું હેડો. હા આપણા લાલભાને ફોન કરીને કહેવા દે કે હારું એક્સિડન્ટ થયું હોય તે પેલા ગલબાજી સમાચાર આલી. હેલો લાલભા બોલ્યા?
હલો, હા બોલો.
અલે આ પેલા ગલબાજી છોકરો નહીં, પેલું નવું બાઈક લાવ્યો તો, અલે એનું એક્સિડન્ટ થયું યાર.
ઓહો ઓહો ઓહો, હવે હું કયો છો?
અલે મારા ભાઈબંધનો ફોન આવ્યો એને મને સમાચાર આલ્યા કે તમે તાર કે સમાચાર આલજો. હું સારું વાંધો ને જલ્દી, આ તો સારું ઇમરજન્સી છે ત્યાં પર તમે જલ્દી તમે ગલબાજીને કહેજો તે કે એક્સિડન્ટ થયું કે તમારા છોકરાને કે.
હા હા હા, ઓઝો હેડો, હું હાલ જીવન ઘેર જઈને સમાચાર આલું.
એ સારું હેડો તા.
હા, અરે આ પેલા ગલબાજીના છોકરાને એક્સિડન્ટ થયું છે, હમણાં જ નવું બાઇક લાવ્યો છે.
એ હા
ગલબાજી સમાચાર આલવા પડશે. આ તો એક કોમ કરું, પેલા ચીકણાજીને લઈ જાઉં અંગાથી, અમે બે જણા જઈએ. એ ચીકણાજી ચીકણાજી, પેલા ગલબાજીના છોકરાને એક્સિડન્ટ થયું, નવું બાઇક લાવ્યો છે, લેડજો ગલબાજી ઘેર, એવો સમાચાર આપવા પડશે.
શું થયું લાલપા? બોલો. હા એ લેડો હેડો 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 તાન હેડો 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 હેડો
હેડો હેડો હેડો. ગલબાજી ગલબાજી, પેલા તમારો છોકરો નહીં, એ એક્સિડન્ટ થયું છે ને, તાણ ફોન આવ્યો હન, હવે ખબર નહીં કે હું સાહેબ,
હા હા વાજી વાજી જ નહીં કે વાજી નહીં કે? હા એટલે એને હું ના કહેતો તો કે ધીમું ધીમું હેડજે, ધીમું ધીમું હેડજે, નવું નવું તું ચલાવે ને તો ધીમું ધીમું હેડજે, વધારે વાજુ જ નહીં કે.
હવે ખબર નહીં, પણ ફોન આવ્યો કે તમે હાલ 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 હેડો.
લે હેડો તાણે, લે હેડજો જલ્દી લે હેડો.
પણ માપમાં હેડ્યા હોય તો સ્પીડમાં જો જવાન આવતું હતું. આ પેલા દાડા તો મને ઓમ ઉલાઈ નાખે એવું કર્યું તું.
આ જોયું, જો ગલબાજી
અલે લે, આ હું કરીને આવ્યો તું?
વાજીજી આવ્યું ના તો હશે.
હા, આ હું કરીને આવ્યો છું પણ તું
ના નતા પડતા.
એ બે ગલબાજી પેલા ઘેર લઈ
લઈ લો, ઘેર લઈ લો.
ઘેર લઈ લે, ઘેર લઈ લે,
લ્યો, પેલા ઘેર લઈ લ્યો.
હું તને ના કહેતો લે, રાગ રાગ ચલાવજો પાછો.
ઘેર લઈ લે, ઘેર લઈ લે.
આ હું કરીને આવ્યો છે? અત્યારના છોકરાને હું કેવું તો જોયું મારા કેવું કરીને મેલ્યું છે ને.
કારણ ઊંઘાળો ઊંઘાળો
ઊંઘાડજો ઊંઘાડજો
ઉગાડો બેહારો.
આ હું કરીને આવ્યો છે? કાળો કોઈ ચોથી લઈને આવ્યા તે છોકરો પડી ગયો તો આવો.
અલે મારા ભાઈબંધ નો ફોન આવ્યો તો કે તમે જલ્દી આવો, તો હું એ જો ને લાવ્યો તાને.
માથામાં જેટલું વાજ્યું.
જોવા દેજો.
હા,
હાથે હાથે ફ્રેક્ચર લાગે છે, આ વય
ડોક્ટર ને દવા બવા બધું કરી કાઢી.
બે હાથે ફ્રેક્ચર કરી છે.
વાગ્યું છે.
હું ના કહેતો એટલે બાઇક નહીં લાવવું, આપણે પરિસ્થિતિને મારે કરવાનું કેવડાવ.
આ તો કેવું કરી મેલ્યું હવે,
એ તો કહું છું, જોયું તો ખરું આ બાઇકને કેવું કરી મેલી છે. બાઇક તો ભલે તૂટી ગયો છે પણ આ હજુ સારું કે આટલું વાજ્યું. હા,
એટલું વાગ્યું વાત સાચી, પણ તમારે તો હવે ખર્ચો ડબલ થયો કે.
ખર્ચો તો ડબલ થયો પણ આ બચી ગયો મહત્વનું છે મારા માટે
તાન
હું એ દાડા કહેતો તો કારણ આજના જમાના પ્રમાણે બાઇક લાવીએ એટલે પણ આવું થાય છે,
તો. મને એવું લાગે છે અરે અવળા રવાડે ચડ્યો ને એવું લાગે છે. આ પડ્યો એ પ્રમાણે તો.
એવું જ હશે તાણ. હવે કંપનીમાં નોકરી કરી છે તે જો ભાઈબંધો તો ખરકે ખરખા થોડા હોય.
હા, તાણ મને એવું જ લાગે છે. દારૂ જ નતો પીધો ભાઈ.
બેહો બેહો, તે
હા
ના,
બેસજો ગલબાજી, ચિંતા
હા,
ના આરામ કરવા દે ગલબાજી, ગલબાજીને આરામ કરવા દે.
ના કરો, સારું છે, પગે પગે તો વાગ્યું નહીં,
શું કરી મેલ્યું તને?
આરામ કરવા દે, આરામ કરવા. હાલ બોલાવતા ના, બોલાવતા ના.
કશું બોલશો નહીં હાલ.
એ હા, રેડો સારું કરી.
કટ બસ. જો ગલબાજી, કોનો તો એક્સિડન્ટ તો થયું જ થઈ ગયું બરોબર, હવે એટલું બધું કઈ વાગ્યું નહીં, ફ્રેક્ચર થયું છે ને થોડું માથા વાગ્યું છે બરોબર.
હા હા, થયું છે, વાઘને ફ્રેક્ચર થયું છે અને બધું થયું છે ને, એટલે માલિકની દયા કહેવાય કે આટલું પેલું થયું છે.
હા, અને હું કહું છું જો તમે જો તમે તારા મને જ કહેતા હતા કે બાઇક લાવવાની મારી પોસ્ટ નહીં, તમે જમીન મેલી બાઇક લાયા, કોને એક્સિડન્ટ થયું, તમારા બાઇક ના હપ્તા ભરવાના, કોને દવાખાના હપ્તા, એટલે તમારું દેવું થઈ ગયું, પૂરેપૂરું દેવું થઈ ગયું
હા, નહીં મેલી લાયા લાયા એવું તો થઈ ગયું મારે, કમ્પ્લીટ થઈ ગયું. અને આવાનો ખાટલો બે ત્રણ મહિનાનો ખાટલો થઈ ગયો.
બરોબર. એટલે જમાના પ્રમાણે બાઇક બરોબર, આજકાલના છોકરા હેડવાની ફોન જ નહીં રાખતા,
નહીં રાખતા ફોન લાગે અને કેવું માનતા જ નહીં.
મોનતા જ નહીં નવું બાઇક.
આ એ વખત મારું કેવું મને તો આ નતું, ફક્ત અડધો કલાક વહેલું ઉઠવાનું કીધું તું.
હા તાણ અડધો કલાક વહેલા ઉઠી સાધન જ્યાં હોય પ્રાઇવેટમાં તો આવું ના થાય.
એ તો જ્યાં તો તાણ ના તો જ શું કરવાનું મારે?
તાણ હવે ડબલ ખર્ચો બાઇકનો ખર્ચો કરાવવો પડશે હવે.
કર બાઇકનો ખર્ચો કરાવવો પડશે અને આનો ખર્ચો ચાલુ રહે એ જુદો, કારણ કે ખાટલામાં પડી રહ્યા ઊંચી રહે એટલે ત્રણ મહિના સુધી તેનો ફરવા ફરવાનું થશે નહીં.
તાણ એટલું તો નુકસાન ખરું.
બોલો, નુકસાન ખરું.
તો આપણે બસ એ જ કે બધાને કહીએ કે બાઇક તમે નવું લો હોય કે જૂનું હોય, જોઈને ચલાવો બાઇક.
હા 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 વાત સાચી છે હો, વાત સાચી છે.
અને આ તો એક્સિડન્ટ વધારે થાય છે, તમે આપણે રાગ રાગ જતા હોય પણ હોમો વાળો સ્પીડમાં આવતો હોય બરોબર.
બરોબર બરોબર, હા હા, એવું બને ને, બને બને,
એટલે એવું હું એવું નહીં કહેતો કે હોનું જ હશે, હોમલે હોમલો ગમે એ સાધન વાળો હશે, બાઇક વાળો એનો એવો હશે.
બરોબર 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 બરોબર.
તો બસ એ જ કહીએ છીએ કે હવે બાઇક ચલાવો તો જોઈને ચલાવો, હવે એક્સિડન્ટ હોય અને ઘર મા બાપનું વિચારો કે તમે જે રીતના બાઇક લઈ આલી છે, હું કરી છે, એ બધું આપણે જોવું પડે.
વાત સાચી છે લાલબા, બરોબર છે, વાત સાચી છે.
તમે પેલું તમે જમીનમાં વાવતા હતા એનાથી તમારે ચાલતું હતું, તમે જમીન મેલી એટલે તમારે તો દેવાના દાર થઈ ગયા.
તાણ હું તો દેવાના દા થઈ ગયો ને, અને હાથ પગ પગાયા મને તો.
એટલે આવું બધું ના કરો. હા, તો હું એ જ કહું છું કે આવું બધું આજકાલના છોકરા એમ જ કહું છું કે આવું બધું ના કરો, સુખ શાંતિ બાઇક ચલાવો અને સુખ શાંતિ હેડો,
તાણ બરોબર છે, વાત સાચી છે,
બરોબર? તો જો એક્સિડન્ટ ઓછો હોય અને ઘરનું થોડું વિચારો.
વાત સાચી છે. ઘરનું વિચારીને હેડે ને પાછળ લમણો વાળીને હેડે તો આ બધું ના થાય પાછું.
હા, તો હું એ જ કહું છું ને ગલબાજી, હવે અમે જઈએ છીએ, તમારાથી જે થાય સેવા કરજો અને તે તાર કોઈ કોમ પડે ને તો ફોન કરજો, તરત અમે આવી જાવ, બરોબર?
શું કરવાનું કયો? હા બોલો. હા તો અમે ફોન કરે કે આવી જજો, જરૂર પડે એટલે આવી જજો.
જે તમારા પૈસાની,
તમારે સારું થાય તે તમે બધા ભેળા થઈ બધું લાયા, બધું કર્યું, સારું કર્યું.
બરોબર, તમારા પૈસાની જરૂર પડે, કોને દવાખાને લઈ જવું હોય, જે હોય અમને કહેજો તો અમે આવશું.
બસ કશો વાંધો ભાઈ, આવજો તો એ આવજો તાણો, એ આવજો હો, એ આવજો, એ આવજો.
લ્યો તાણ અમે જઈએ તાણ હો, એ આવજો તાણ. શું કીધું ભાઈ? હા.